દાદા કરજે.
ચલો.
કાકા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
પેલા
આજે જન્મ દિવસ છે હો મિલીનો.
અરે વાહ, જન્મદિવસની પણ શુભ શુભ શુભકામનાઓ.
લો, બસ નવું વર્ષ લાભદાયક ફળદાયક
Thank you so much. બસ તમારા આશીર્વાદ.
એવડે આશીર્વાદ. Happy new year, happy birthday.
Thank you કાકા.
લેવા લઈ લેજે.
અલે આ તો કે લે.
અરે ડેટના હિસાબે છે ને,
હા, ડેટ.
કાકા, કાકી, happy new year.
એ મિલી, એ મિલી,
હા.
હા, મને ખબર છે, હું તારા કરતા મોટી છું.
આજે તો સામેથી લઈ લેવાના.
લઈ લેવાના હોય, ભૂલી ગયા હોય તો માગીને લઈ લેવાના ઘરમાં. ના ના, ભૂલાય જ નહીં, પણ ભૂલી ગયા હોય તો માગીને લઈ લેવાના.
હા, એ બી છે. કાં ગયા કાકી?
આ ઘર કહેવાય.
લે પેલા કે દાદા દાદી મળતા વિષ્ણુ ફાસ્ટ.
કાં ગયા બા?
હા, કયો છે?
કાં ગયા કાકી?
લે મિલી.
કરવાનું છે.
મિલી લે. દાદાને લાગી પડી.
લાગી.
તારો સુખ સંપન્ન ભવ, આયુષ્માન ભવ, ધનવાન ભવ, આરોગ્યવાન ભવ, સર્વ ક્ષેત્રે સફળતા પૂર્ણ કરો.
Thank you દાદા.
લે બાને પગે લાગ.
મારો ચિયો.
આજે મિલીન જન્મદિવસ છે બા.
બા, આજે મારો બર્થડે છે. આજે જન્મદિવસ છે મારો.
આજે જન્મદિવસ છે.
આજે મારો જન્મદિવસ છે, એટલે આજે ડબલ આશીર્વાદ.
લે મોબાઈલ પકડ.
એ ભજીયું મારું, ભજીયું મારું,
હા, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ માસી.
ભજીયું મારું, ભજીયું મારું, ભજીયું મારું.
બસ બસ ભાઈ, આપું. લે છોકરા બિચારાને હમણાં ખાધેલું ઉપર આપે.
પછી ગલ્લા મૂકી દેવાનો, બધા બધા ગલ્લા મૂકી દેવાનો હો ને. તું લાવી લીધો ગલ્લો ને? મન તો ના બધા.
એ મારી શારીરિક માનસિક રીતે ખૂબ ખૂબ તંદુરસ્ત બનાવજે, ભણવામાં હોશિયાર બનાવજે. સરસ સરસ.
Guys, happy new year all of you. અમારે ઘરની બાજુનું જ આ મંદિર છે. ત્યાં અમે દર વખતે ન્યૂ યરમાં દર્શન કરીએ છીએ.
ન્યુ યરના દિવસે પહેલા રિક્ષામાં બેસી ગયા.
હવે છોકરાઓને લીધે રિક્ષામાં જવું પડે, મમ્મીએ ચાલી નહીં શકે.
આ દિવસે તું તો જયંતિ કાકા.
કયું આ?
વૈષ્ણુ, તમે ક્યાં જઈને આયા?
આ જયંતિ કાકાનું, આ અમનું.
આ બધા વેચાઈ ગયા.
હા, અને આ અમનું આ દિવસ આ હરિકાકાનું દૂધ જોડે રહ્યું ને પીળું પીળું.
ઓવા.
આ રહીએ.
હા, કોણ કીધું તમને?
હા, પેલા ભાઈએ કીધું આ વિષ્ણુ ભગવાનનું મંદિર.
આ બધું કેટલા વર્ષો જૂનું છે?
વિષ્ણુ આ છે તો મહીસા, આ મૂર્તિ છે ને એવી છે અંદર.
હા,
મહિષાસુર મંદિરની મૂર્તિ એવી છે એવી અંદર.
હા.
આ મહિષાસુર મંદિર, આ અંદર આવી મૂર્તિ. આ છે બધું નવું કર્યું. હે, આ પડી આવું શું તમે નવું કર્યું? એ કાલ હવે શું હવે પટેલ
તો ગાઈઝ, આ અમારા વડનગરનું અમરથોળ દરવાજા, અમરથોળ નહીં સોરી, પીઠોરી દરવાજામાં ઘૂસતા એરું આ મંદિર છે અમથેર માતાનું. અંબાજી માતા છે પણ એમને અમથેર માતા કહેવાય છે, અમથેર અંબાજી માતા. અને અહીંયા વર્ષો જૂની મૂર્તિઓ અને એવું બધું છે, કારણ કે વડનગર તો પૌરાણિક નગરી છે એટલે.
બધું કેવું શણગાર્યું.
માતાજીની મૂર્તિ અલૌકિક છે.
અંદર એ મૂર્તિ તો ચોય નહીં. અંદર જઈને પાડે પણ અંદર લે મોબાઈલ અંદર રાખી દે, જાય નહીં આવે. પડી અંદર રાખી દે મોબાઈલ, એ જાય ના. અંદર અંદર આવી નહીં જાય.
બસ આવી ગઈ. અંબાજી માં, ભૂલ ચૂક હોય તો માફ કરજો, કલ્યાણ કરજો સૌનું.
સુખી કરજે મા, તારા બાળકોની રક્ષા કરજે. એ મોટો થઈ જાય, ચાલતો થઈ જાય, બોલતો થઈ જાય. હા,
આ બાજુ ગાઈઝ એટલું વર્ષો જૂનું છે ને આ બધું કે કેટલા વર્ષો જૂનું છે એનું કંઈ નક્કી જ નહીં અહીંયાથી, કારણ કે બધું જૂનું જૂનું નીકળ્યા જ કરે છે.
પેલા બેસી આવતો.
એમાંની આ છે થોડી રચના. આ વર્ષો પહેલા અહીંયા મંદિર હશે પણ અત્યારે અંદર કોઈ મૂર્તિ નથી દેખાતી. એ જ રીતે આ રીતે ખંડિત મૂર્તિઓ છે, આ બધા અવશેષો છે. અહીંયા આ બે મૂર્તિઓ છે, એક આ માતાજીની, આ બી મંદિર હશે, વર્ષો જૂનું છે આ બધું. અને આની અંદર મૂર્તિ હયાત છે, પણ કયા ભગવાન છે એ કંઈ સ્પષ્ટ થતું નથી. એક મંદિર અહીંયા છે.
અને આ માતાજીનું ચોગાન છે મંદિરમાં, વર્ષો જૂનું મંદિર. ત્યાં કૂવો છે. ગાઈઝ, અમે રિક્ષા વાળો કરેલો એ અમને અહીંયા મૂકીને જતો રહ્યો છે મંદિરની બહાર. હવે અમે વેઇટ કરીએ છીએ એ ક્યારે આવે. અહીંયા બેઠા છીએ. ગાઈઝ, આ છે હાટકેશ્વર મહાદેવ વડનગરના.
આ તો પપ્પા એને તો
ચલો.
બીજાથી લઈ લઈએ.
હાટકેશ્વર મહાદેવ દાદા. કરો, ચાલો કરો કરો.
જો વાકડા છે વાકડા.
આજે ન્યુ યરના મેનુમાં છે જામફળનું શાક, દાળ ભાત,
જો આપણે તો બગડ મૂકવા છે ને, એ કીધું કે શાક વપરાય ને.
મોહનથાળ. પેલી સેવ વાળું કામ ગયું? સેવ. આ સાસુમાં સેવ લઈને બેઠા છે. સૌથી પહેલા સેવ ખા, ગાઉન પહેરીને. અને રોટલી અને ગળ્યું તો બધું છે જ, ખાસું બધું.
લે. આ જો બે ચમચી લો, બે ચમચી મેલી છે તમારા માટે.
હા ગાઈઝ, જો મેં બનાવ્યું છે રંગોળી અમારી.
વૈષ્ણવ બે છે વાળું હે વૈષ્ણવે.
વૈષ્ણવીએ ખાઈ લીધું.
કેવું તે કેટલું રોડ પર બહુ ખેડે છે.
રિક્ષા જમા દીધા જો પાણી રિક્ષા.
આ બપુ એક બિસ્કીટ હાથમાં આવ્યો તો આપણો વાંકો ચૂકો થઈને બિસ્કીટ લે મૂકે લે. એ પડી.
પાછા ગાડીમાં ગોઠવાઈને ક્યાં જઈ રહ્યા છે? ગણપતિ થોડી ગઈ. મહાદેવનું મંદિર, મહાદેવ જ છે ને?
એ મહાદેવ.
વાળીનાથ મહાદેવ.
વાળીનાથ મહાદેવ.
મહાદેવ. જાણે કે તમારા હું આવી ગયો.
તો લેવા દેવા છે.
ગાઈઝ, મંદિર પહોંચી ગયા છે અને જો કેટલી ભીડ છે. મંદિર બહુ જ વિશાળ છે. કેમેરાની ફ્રેમમાં બી નહીં આવતું એટલું મોટું છે.
ઐઠોરની ગલીઓમાં.
દિયાન, તો ગાઈઝ, અમે ઐઠોરના ફેમસ ગણપતિ દાદાના મંદિરે આવ્યા છે ન્યુ યરના દિવસે.
જો આ ગાય દોડે ને. સ્ટોલ ઓન પહેલા જેવો ગોઠવ્યો પહેલા બી હતો.
અહીંયા આવી રીતે ઊંધો સાથીઓ કરવાનો, પછી કામ થઈ જાય ને એટલે ચત્તો કરવાનો, એ બાધા હોય છે.
સાથીઓ ચાલી રહ્યો છે. મિલી, સાથીઓ બતાવ કેવો બનાય.
હજી તો બને છે.
બનવા દો. ફાઇનલી કંઈક આ ટાઈપનો બનાવ્યો છે મિલીએ.
અડદના કટ ને બધું બનાવવાનું.
કેમ નહીં બરાબર?
સરસ બને.
મેલી અડદના ઘઉં ને વેણવાનું તો ઓળી એવું એક એક દોણો.
મમ્મી બી બનાવે.
અમે મેલી.
બરાબર મજા પડી.
પેલી પોણી બાટલી કાઢો છે.
મૂર્તિ આ હા જૂની લાગે છે હે સુધા.
ના, જૂની છે.
વૈષ્ણવી,
તો દિશા બી બદલી કાઢી.
આ પોઠિયો મોંઘો નવો લાગે, પોઠિયો નવો મૂક્યો.
અહીંયા આવ.
ગણપતિ દાદા.
To you. Happy birthday, happy birthday.
Birthday, happy birthday to you.
બળ્યું પતી આટલું જ થાય,
હવે લાઈટ કર.
લાઈટ કર દો.
એટલી જ ગઈ.
લે ધ્યાન કાપો, ચલો. લે વૈષ્ણવ, કાપ.
પકડ ભાઈ, તું પકડ.
વૈષ્ણવ તો હવે રાહ જોવે કે મને.
ખાવા માટે રાહ જોવે છે તો.
પણ બે આવો કે આવો ભાઈ, પણ બે
અહીંયા આવી જાઓ મમ્મી તમે, પપ્પા તમે અહીંયા આવી જાઓ.
પણ બે
અહીંયા બેસી જાઓ.
બે તું બે
તું બે તું બે.
જોને વૈષ્ણવી આપું છું.
બેસો તું. અરે તું બેસી તો નહીં.
Wish you very happy returns of the day.
આ મીઠું મહિના કરી બે કહું છું કાંઈ.
એ મોઢામાં પાણી આવ્યું વિષ્ણુના.
લો.
ખાશે ખાલી ચટાડે.
હા,
અલે.
લે લે. ના, બપુને ના.
કટ કરી દેવી છે હજી?
હા, કટ કરવાની.
આને જો અત્યારે ઉતાવળ આવી છે.
સ્ટોપ કરી દઈએ ને.
લો.
આઈ આઈ જમજી.
આ
હવે કેક ક્યાંથી લઈ આવીએ ને?
ક્યાં સીધી?
હા, એ વાત. પપ્પા પકડો આવે.
સીધી આવે લઈ લેજો. આવે તો નહીં આવે.
ઊભી રહે.
હવે કાકીની આવશે.
કટ જ કરવી છે.
6 નવેમ્બર કાકીની આવશે, પછી 16 નવેમ્બર આમની ને 28.
મૈત્રી આવી જા.
હા.
જા સુધી તું જતી રહે.
એવું લાગ્યું તું મમ્મા.
ખાઈ લો.
મારા બોના ચટાડશો, ડાયરિયા થઈ જશે.
એ ના ના ના. લે તને ખાવા બે. બોલ બોલ. ખવડાવતા ના. સીધી ખાઈ કેવું? હા.
શ્રુતિ ખાય જ ને, કેમ ના ખાય?
હા, કાંઈ લે બસ.
રવા દો.
બસ હો પપ્પા, એ એકલી ક્રીમ છે.
ખોટી શરદી
ક્રીમ તો જો કે
લાગીનો ભાઈ એ
લાવ કેક આ લોકોને આપું.
એ ભાઈ.
કેવી હતી સિદ્ધિ કેક?
પડશે.